નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના પાઠ નંબર 8 આજ આનંદ આ ચેપ્ટરના અભ્યાસ અને સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ સૌપ્રથમ આપણે આ ચેપ્ટરના અભ્યાસનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના સોલ્યુશન આપણી આ ચેનલમાં મુકાઈ ગયેલ છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના બોક્સમાં લખો. પહેલો સવાલ છે, લોકોમાં આનંદ વ્યાપ્યો છે કારણ કે, તેનો જવાબ આવશે આકાશમાં વાદળો ઉમટ્યા છે. બીજો પ્રશ્ન છે, બીજો સવાલ છે, આ કાવ્યમાં ધરતીએ ઓઢ્યા લીલા ચીજનો જો એટલે, તેનો જવાબ આવશે ધરતી લીલીછમ બની છે. ત્યારબાદ ત્રીજો સવાલ, ખેડૂત ઘોરડીના તૈયાર કરે છે કારણ કે, તેનો જવાબ આવશે ઓપ્શન ગ, વરસાદ આવવાની તૈયારી છે. પ્રશ્ન નંબર 2 જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો સવાલ છે, વર્ષા અહીં આવી રહી છે તે શાના આધારે કહી શકાય? જવાબ આવશે ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળ આકાશમાં ચડી આવ્યા છે અને આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે, આના આધારે વર્ષા આવી રહી છે તેમ કહી શકાય. બીજો સવાલ છે, બીજો પ્રશ્ન છે, ખેડૂત અને એના બળદો શાનાથી શોભી રહ્યા છે? જવાબ આવશે ખેડૂત અને તેના માથે બાંધેલા લીલા રંગના કસબી ફેટા અને એના બળદો એની કોટે બાંધેલા ઘૂઘરમાળથી શોભી રહ્યા છે. ત્રીજો સવાલ, વીર અને એના બળદોનું કલ્યાણ થાય તે માટે શું કરવામાં આવ્યું છે? જવાબ આવશે વીરનું અને એના બળદોનું કલ્યાણ થાય એના માટે વીરના લલાટે કંકુનો ચાંદલો કરવામાં આવ્યો છે અને એના બળદોની ડોકે રાખડી બાંધવામાં આવી છે. ચોથો સવાલ, વાવણિયાને કેવી રીતે શણગાર્યું છે? તેનો જવાબ આવશે વાવણિયા પર હિરલા જડીને એના પર મોતીડાની શેર બાંધીને એને શણગાર્યું છે. હવે આપણે આ ચેપ્ટરના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1 છે, આ ગીત આપણા મન આગળ કેટલા આબેહૂબ દ્રશ્યો ખડા કરે છે? આવા 4 દ્રશ્યોની યાદી કરો. ઉદાહરણ તરીકે આકાશ વાદળોથી ઘેરાયું છે, વીજળીના ચમકારા થાય છે, વાવણી માટે જતા બળદોને શણગાર્યા છે. હવે એમાં પેલું આવશે, ખેડૂતોના માથે લીલા રંગના કસબી ફેટા શોભી રહ્યા છે, બળદોની ડોકે કુકર માળ શોભે છે. હવે જોઈએ બીજું, વીર હીરાથી શણગારેલા એના વાવણિયા અને મોતીની લટકતી શેરથી શોભી રહ્યા છે. ત્રીજું છે, બળદોની ડોકે રાખડી બાંધી છે, વીરના લલાટ પર કંકુમનો ચાંદલો શોભી રહ્યો છે. હવે ચોથું જોઈએ, ધરતી લીલી છમ બની છે, નદીના પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે અને ગાયો લીલું ઘાસ ચરી રહી છે. પ્રશ્ન નંબર 2, આવી અષાઢી બીજ એ વિષય પર 10 થી 12 વાક્ય લખો. તો તેનો જવાબ આવશે અષાઢ મહિનામાં મેઘરાજાની સવારી વાજતે ગાજતે આવી પહોંચે છે. આકાશમાં ઘનઘોર વાદળા છવાઈ જાય છે. વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા થાય છે. ઠંડા પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ તૂટી પડે છે. વરસાદના આગમન સમય સાથે જ ચોમેર ખુશીનું વાતાવરણ છવાઈ જાય છે. પશુ પંખીઓમાં આનંદ સમાતો નથી. મોર કળા કરી નૃત્ય કરે છે અને ટેહુક ટેહુક ટહુકા કરે છે. કોયલ કુહુ કુહુ કરે છે.
દેડકા દ્રાવ દ્રાવ કરીને વર્ષાને વધાવે છે. બાળકો રસ્તા પર આવીને વસતા વરસાદમાં નાચતા નાચતા ગાય છે, આવરે વરસાદ ઘેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદ પડતા જ ખેડૂતોનો હરખ સમાતો નથી. તેઓ ખેતરમાં અનાજની વાવણી કરે છે. અષાઢી બીજ એટલે કે વર્ષાના શુભ આગમનનો દિવસ. સૌ આવી અષાઢી બીજ ગાયને વર્ષા ઋતુને વધાવે છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે લખો. એમાં ઉત્તર માટે વપરાયો છે ઉત્તર, દક્ષિણ માટે દખણ, જુવાર માટે ચારુ, ચોથું છે પ્રવાહ માટે શેરું, પાંચમું છે ગાય માટે ગૌરી અને છઠ્ઠું છે બળદ માટે ઘોરીડા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા દોસ્તોને જરૂર શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને હા, તો આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો. અને ધોરણ 8ના ગુજરાતી વિષયના બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાં જઈને તમે તેને જોઈ શકશો.